કાર્બન ડાયોક્સાઇડ છે, કાર્બન ડાયોક્સાઇડ. એની બોટલ કેવી હોય? પતલી અને લાંબી. કેવી હોય? પતલી અને લાંબી. અને વગાડશો તો બેલ જેવો અવાજ આવે. કેવો? બેલ જેવો. ક્વોલિટી વાળો હોય ને એ જેવો. બરાબર? ત્યારે આ શું છે? ડ્રાય પાવડર છે. શું છે? Dry powder. ઈ કેવી હોય બોટલ? જાડી અને ટૂંકી. કેવી હોય? જાડી અને ટૂંકી. એમાં બોદો અવાજ આવે આ રીતે. બરાબર? કોઈ લાદી ઠપકારો તો કેવો અવાજ આવે? એવો આમાં અવાજ આવે. બરાબર? હવે વિદ્યુતથી લાગેલી આગ છે, પેટ્રોલ ડીઝલથી આગ લાગેલી આગ છે, એને આ બે અગ્નિશામક એટલે કે ફાયર એક્સટિંગ્વિશર કહેવાય, એનાથી બુઝાવવામાં આવે છે. અને કઈ રીતે ચાલુ કરવાનું? તો અહીંયા જે પિન હોય એને ખેંચવાની. પિન ખેંચો એટલે આ જે એનો વાલ છે એ કેવો થઈ જાય? ખુલ્લો. કેવો થઈ જાય? ખુલ્લો. અને વાલ ખુલ્લો થઈ જાય એ વાલ તમે ખોલી નાખો અને પછી અહીંથી હેન્ડલથી પકડીને આ રીતે અહીંયા હેન્ડલ હોય આ રીતે કરો તો એમાંથી કયો વાયુ બહાર નીકળે? Carbon dioxide. અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે એટલે શું થાય? આગ બુઝાઈ જાય. કાર્બન ડાયોક્સાઇડ આગને કેટલી રીતે બુઝાવે? બે રીતે. કેટલી રીતે? બે. કઈ કઈ રીત? પહેલું છે કે કાર્બન ડાયોક્સાઇડ શું કરે? આગ ફરતે આવરણ બનાવે. શું બનાવી નાખે? આગ ફરતે આવરણ. આવરણ બનાવે એટલે ઓક્સિજન સાથે આગનો સંપર્ક કેવો થઈ જાય? પૂરો. તૂટી જાય સંપર્ક. અને સંપર્ક તૂટી જાય એટલે આગ શું થાય? બુઝાઈ જાય. બીજું કે આ જે કાર્બન ડાયોક્સાઇડ છે એને આ બોટલમાં કઈ રીતે ભરેલો હોય છે? પ્રેશરથી. કેનાથી ભરેલો હોય છે? પ્રેશર. અને આ જે પ્રેશર છે એ બહાર આવે એટલે કેવું થઈ જાય? ઓછું. અને જેટલું પ્રેશર ઓછું થાય એટલો કાર્બન ડાયોક્સાઇડ કેવો પડે? ઠંડો. અને ઠંડો પડે એટલે જ્વલન બિંદુ કરતા તાપમાન કેવું કરી નાખીએ? ઓછું. આગ શું થાય? બુઝાઈ જાય. શું થાય? બુઝાઈ જાય. બરાબર? આ બે રીતે શું કરે? કાર્બન ડાયોક્સાઇડ આગ બુઝાવે છે. અને આ શું છે? ડ્રાય પાવડર. શું છે? Dry powder. આમાં શું ભરેલું હોય છે? સોડિયમ બાયકાર્બોનેટ એટલે કે ખાવાનો સોડા, બેકિંગ સોડા. અને બીજું શું ભરેલું હોય છે? Potassium bicarbonate. બેમાંથી ગમે એક પદાર્થ ભરેલો હોય. અને કઈ રીતે ચાલુ કરવાનું? તો અહીંયા જે પિન હોય એને ખેંચવાની. એ પિન ખેંચો એટલે અહીંયા હેન્ડલ જેવી વસ્તુ હોય છે એને ખેંચો અને આ પછી દબો એટલે એમાંથી હું બહાર નીકળશે? પાવડર. હું બહાર નીકળશે? પાવડર. આ પાવડર છે સોડિયમ બાયકાર્બોનેટ અથવા પોટેશિયમ બાયકાર્બોનેટ નો હોય, જે આગ સાથે સંપર્કમાં આવે એટલે કયો વાયુ ઉત્પન્ન કરે? Carbon dioxide. અને કાર્બન ડાયોક્સાઇડ ચારે તરફ હું બનાવી નાખે? આવરણ. ઓક્સિજન સાથેનો સંપર્ક તૂટી જાય અને ઓક્સિજન સાથેનો સંપર્ક તૂટી જાય એટલે આગ શું થાય છે? બુઝાઈ જાય છે. શું થાય છે? બુઝાઈ જાય છે. પેલા શું કરવાનું? પિન ખેંચવાની. પિન ખેંચ. હા, પછી શું કરવાનું? પેલા હેન્ડલ પકડવાનું અને પછી શરૂ કરવાનું. કર શરૂ. એકદમ ધીરે કરજે, એકદમ ધીરે, એકદમ ધીરે ધીરે કર કર. ઓકે, કર દે બંધ. બરાબર.